નરેન્દ્ર મોદીની જમુઈ રેલીથી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બિહારના જમુઈ પહોંચ્યા હતા. વડાપ્રધાન મોદીએ બે હજાર ચોવીસમાં જીત માટે જમુઈથી ચૂંટણી રેલીની શરૂઆત કરી હતી. દરેક ખૂણા અને ખૂણે દેખરેખ રાખવા દરેક ખૂણા પર દેખરેખ રાખવા માટે જમુઈના ખેરા બ્લોકમાં બલ્લોપુર મેદાનને પોલીસ છાવણીમાં ફેરવવામાં આવ્યું હતું. આ મેદાનમાં વડાપ્રધાન મોદીએ સભા સંબોધિત કરી હતી. ચિરાગ પાસવાનના સાળા અરુણ ભારતી જમુઈ લોકસભા બેઠક પરથી ઉમેદવાર છે. જમુઈમાં વડાપ્રધાન મોદીની ચૂંટણી રેલીનું નિરીક્ષણ કરવા એનડીએના નેતાઓ પણ પહોંચ્યા હતા. અને જે રીતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જમુઈની સભામાં ભાજપ ઉપર આકરા, માફ કરશો, વિપક્ષો પર આકરા પ્રહારો કર્યા હતા અને ખાસ કરીને કોંગ્રેસની જે નીતિ રીતિ છે અને રાષ્ટ્રીય જનતા દળ જે બિહારમાં એક મુખ્ય પક્ષ તરીકે છે, વિપક્ષમાં છે અને તેમની પણ જે જે પ્રકારના કૌભાંડો છે, ભ્રષ્ટાચારના આરોપો છે, ભ્રષ્ટાચારીઓનો ગઠબંધન બન્યું છે, તેની ઉપર આકરા પ્રહારો કર્યા હતા. અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ફિર એક બાર ચારસો કે બાર, અબકી બાર ચારસો કે પારના નારા સાથે ચૂંટણી સભાની સંબોધિત કરી હતી. અને જે પ્રકારે તેમણે મોદીની ગેરંટીની વાત કરી હતી, મોદીની ગેરંટી જે છે એ પૂર્ણ પૂર્ણ થવા માટેની ગેરંટી છે. વિકાસના કામો થયા છે દેશભરમાં અને બિહારમાં પણ આગામી ત્રીજી ટર્મમાં ભાજપના નેતૃત્વવાળી એનડીએની સરકાર બનશે અને બિહારનો પણ વિકાસ જે રીતે થયો છે એનાથી પણ વધુ ગતિએ વિકાસ કરવાની ખાતરી આપી હતી.